જી આજ અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને એમ કહી શકાય કે એફઆઈઆર દાખલ કરાવવા આવ્યા છીએ કારણ કે અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજી માટે ભાજપના નેતાઓ મનફાવે એવા શબ્દો ઉપયોગ કરી રહ્યા છે એમના માટે અભદ્ર શબ્દ અને ટેરરિસ્ટ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે ફક્ત અને ફક્ત કારણ કે લોકોનો અવાજ બની રહ્યા છે લોકોના પ્રશ્નોને વાંચ આપી રહ્યા છે અને સંસદમાં એમને ન ગમે એવા શબ્દો નો ઉપયોગ કરી રહ્યા છે એમને ખુલ્લા પાડી રહ્યા છે સંસદમાં એમના માટે થઈને આ ભારતીય જનતા પાર્ટી મનભાવ એવા શબ્દો વાપરી રહી છે અને અમારા રાહુલજીને ટેરરિસ્ટ જેવા શબ્દોથી સંબોધી રહી છે જે આજે અમે કોંગ્રેસ પક્ષ તરફથી કોઈ દિવસ સાખી ના લઈએ કારણ કે એક લોક નેતા છે અને ભારત છે એ લોકશાહી દેશ છે એમાં દરેકને વ્યક્તિગત રીતે પોતાના વિચારો અને પોતાની વાત રાખવાનો અધિકાર હોય છે જે રાહુલજી કરતા હોય છે અને લોકોનો અવાજ બનીને આગળ આવતા હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીજીથી ડરી ગઈ હોય એવી રીતે વર્તન કરી રહી છે એટલા માટે એમના માટે જેવા તેવા શબ્દો વાપરે છે અને એમના નેતાઓ પાસે જેવા તેવા શબ્દોનો ઉપયોગ કરાવે છે એનાથી અમે આ વસ્તુઓ સાંખી નહીં લઈએ એટલે સીપી સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ જો એમણે અમારી ફરિયાદ નહીં લીધી તો આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન તરફ અમે જઈ શકીએ છીએ અને ખાસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એટલું કહેવાનું કે જો તમને એટલો ડર લાગતો હોય તો તમારે લોકોના તકલીફો લોકોના પ્રશ્નોને સમજવા જોઈતા હતા નહીં કે અમારા નેતાની જેબ કાપવા માટે તમારે પૈસાનું ઇનામ